આજે માના વિદાયનો ગરબો લઈને આવી છું. ગમે તો લાઈક કરજો, શેર કરજો, નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. નવ નવરાત્રી માડી બહુ રમ્યા રે લોલ, હવે મને થાય છે ઉતાવળ જો, સૂરજ દેવ આવ્યા મને તેડવા રે લોલ. સોના રૂપાના માના રથડા રે લોલ, રૂમઝુમતી આવે માની વેલ જો, સૂરજ દેવ આવ્યા માને તેડવા રે લોલ. એક પગ મેલ્યો માએ રથ મારે લોલ, બીજા પગે રોક્યા માના રથ જો, સૂરજ દેવ આવ્યા માને તેડવા રે લોલ. થોભો થોભો ને મારી માવડી રે લોલ, માગે માગે માવર દાન જો, સૂરજ દેવ આવ્યા માને તેડવા રે લોલ. માગે માગે વરદાન જો, સૂરજ દેવ આવ્યા માને તેડવા રે લોલ. દીકરીને ઘેર આવ્યા માવડી રે લોલ, દીકરીને કાંઈક દેતા જાવજો, સૂરજ દેવ આવ્યા મને તેડવા રે લોલ. માગો માગો ને મારા બાલુડા રે લોલ, તમને દઈને માને ખુશી થાય જો, સૂરજ દેવ આવ્યા મને તેડવા રે લોલ. માગી માગીને માગું એટલું રે લોલ, પૂરા ગયા પૂરા નહીં થાય મારા કોળ જો, સૂરજ દેવ આવ્યા માને તેડવા રે લોલ. જો જો ના માગતા ભૂલતા રે લોલ, જેટલું માગે એટલું દેવું આજ જો, સૂરજ દેવ આવ્યા મને તેડવા રે લોલ. ઝૂંપડીએ છાયા માળી આપજો રે લોલ, અખંડ તણા એવા વરદાન જો, દેજો દેજો રાંદલ એટલું રે લોલ. ગાયો ને ભેંસું દેજો દૂધણી રે લોલ, દૂધ પીનારા નાના બાળ જો, સૂરજ દેવ આવ્યા માને તેડવા રે લોલ. અન્નના ભંડાર ભર્યા રાખજો રે લોલ, જાજા દેજો અન્નના ખાનાર જો, સૂરજ દેવ આવ્યા મને તેડવા રે લોલ.
પાઘડીએ પુત્ર માળી આપજો રે લોલ. રૂમ ઝુમતી વગેરે હોય જો, દેજો દેજો રાંદલ એટલું રે લોલ. રૂમ ઝુમતી વગેરે હોય જો, દેજો દેજો રાંદલમાં એટલું રે લોલ. કોડીલી કન્યા માળી રે લોલ, કોડીલી કન્યા માળી આપજો રે લોલ. જમાઈ સાચવવાના કોડ જો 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 દેજો રાંદલ એટલું રે લોલ. પારણે ઝુલાવો મારા પૌત્રને રે લોલ, દેજો એને અભય વરદાન જો, દેજો દેજો ને રાંદલ એટલું રે લોલ. છેલ્લી માગણી છે મારી એટલી રે લોલ, આવજો માળી સાલો સાલ ઘેર જો, સૂરજ દેવ આવ્યા માને તેડવા રે લોલ. છેલ્લી માગણી આપજો ચાલો સાલ ઘેર જો, બાકી હશે તે પાછું માગશું રે લોલ. નવ નવરાત્રી તો માળી બહુ રમ્યા રે લોલ, હવે થાય છે માને ઉતાવળ જો, સૂરજ દેવ આવ્યા માને તેડવા રે લોલ. બોલો અંબે માત કી જય, રાંદલ માત કી જય.